લોકદરબાર ટીમ ફરી અહીં નવા પ્રશ્ન સાથે ઉપસ્થિત થઈ છે. જાણીએ તે પ્રશ્ન શું છે.
ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે, ભાવનગર શહેરની અંદર જે સિટી બસની સુવિધા, જે સેવા છે, છેલ્લા પાંચ વર્ષથી બંધ છે. પણ એમાં એક નવો વિષય જાણવા મળ્યો છે, સિટી બસની સેવા બંધ છે તેમ છતાંય અહીંના ધારાસભ્ય દ્વારા એમના ગ્રાન્ટમાંથી આજે બસ સ્ટેન્ડનું નિર્માણ કરવામાં આવ્યું છે. શું ધારાસભ્યને ખબર નહીં હોય કે ભાવનગર શહેરની સિટી બસની સેવા લાંબા સમયથી બંધ છે? તો પછી આવો વ્યર્થ ખર્ચો કરવાનો અર્થ શું? ભાવનગર શહેરની અનેક એવી સમસ્યાઓ છે, અનેક એવા રોડ રસ્તાઓ છે જેમાં ભૂવા પડી ગયા છે, બ્લોક બેસી ગયા છે. આજની તારીખમાં ઘણા એવા વિસ્તારો છે જ્યાં પીવાનું પૂરતું પાણી નથી આવતું. એમાં પૈસાનો ઉપયોગ કરવાની જગ્યાએ આવી રીતના વ્યર્થ ખર્ચો કરવામાં આવે છે. અને જે ભાવનગરની પ્રજા છે ખૂબ સુખી અને સમૃદ્ધ છે, એના હિસાબે જે છે સરકારની પાસે વધારે અપેક્ષા નથી રાખતી, સરકારની પાસે પોતાની લાચારી વ્યક્ત નથી કરતી. એના હિસાબે જે સરકાર જે છે છેલ્લા ત્રીસ વર્ષથી જે આ ગધેડાઓ છે ભાવનગરના બગીચામાં ઘૂસી ગયા છે અને આખો બગીચો ચરવા ઉપર માંડ્યા છે અને પ્રજા પણ એમની ઉપર દયા કરીને એમને ખાવા દે છે. પણ ખરેખર હવે જાગવાનો સમય આવી ગયો છે, કેમ કે જો આ ગધેડાઓને નહીં ભગાડવામાં આવે તો આગામી દિવસોમાં ગધેડા આખો બગીચો વેચી મારશે એવો પણ ઘાટ સર્જાય એવો એવા દિવસો દૂર નથી. અને વધુમાં મારે કહેવાનું રહે કે કોઈ પણ જ્યારે ધારાસભ્ય હોય, નગરસેવક હોય, પોતાની ગ્રાન્ટનો ઉપયોગ કરતા હોય તો એ સરકારી પૈસા છે, પ્રજાના ટેક્સના પૈસા છે, એમાં આવી રીતના પક્ષનો પ્રચાર આવી રીતના કરી શકાય નહીં. આ કોઈ રાજકીય પક્ષમાંથી કે પાર્ટી ફંડમાંથી બનાવવામાં આવેલ નથી. તેમ છતાં અહીંયા રાજકીય પક્ષનો ખેસ પહેરીને આવી રીતના રાજકીય પક્ષનો પ્રચાર કરતા હોય એવું લાગી રહ્યું છે, બિલકુલ અયોગ્ય છે. અને આની ઉપર પણ જે કાંઈ પણ છે તપાસ થવી જોઈએ એવી અમારી માંગ છે. અને આગામી જે વીસ તારીખે ભાવનગર ખાતે ગૃહમંત્રી અમિત શાહ પધારી રહેલા છે, એમની પાસે પણ હું કહેવા માંગીશ, તમે ભાવનગર શહેરના અલગ અલગ વિસ્તારોની મુલાકાત લ્યો, સરપ્રાઇઝ વિઝિટ લ્યો, જેથી કરીને તમને ખબર પડે કે ભાવનગરની વાસ્તવિક વિકાસ કેવો થાય છે. અને આવા જે નેતાઓ બુદ્ધિનું પ્રદર્શન કરે છે આવા સ્થળની પણ મુલાકાત લ્યો, જેથી કરીને ભાવનગરના જે નેતાગીરી છે એમની અયોગ્યતા તમારા સામે આવે અને આ નેતાઓ માથે રહીને દેશની અને નરેન્દ્ર મોદી, અમિત શાહની પથારી ફેરવે છે, એમને પણ આ આઈડિયા આવે એમને, અને આવા નેતાઓને તાત્કાલિક ધોરણે હકાલપટ્ટી કરવી જોઈએ.
હવે અત્યારે લોકદરબાર ટીમ હિરેનભાઈ વિંધાણી આ બસ સ્ટેન્ડ બનાવી નાખ્યું, બરોબર છે. ભાવનગરમાં પાંચ વર્ષથી સિટી બસ છે, બંધ છે. હવે તમે ખોટી વાહ વાહ લેવા માટે આ સિટી બસની વ્યવસ્થા બસ સ્ટેન્ડ બનાવી નાખ્યું, પણ આ સિટી બસની વ્યવસ્થા ક્યાં? હા, અને ભાવનગરના તમામ જાહેર માર્ગોના રોડ બિસ્માર હાલતમાં છે, બરોબર છે. બસની વ્યવસ્થા આની પહેલાં એક બીજું બસ સ્ટેન્ડ સારું ઓલું પણ ટોપ થ્રી પાસે પણ ડીમાર્ટ પણ પણ એક બસ સ્ટેન્ડ બનાવે, પણ પોતાની વાહવાહી લેવા માટે આ સત્તાધારી પાર્ટીઓના ધારાસભ્યો પોતાની વાહવાહ લેવા માટે કામ કરી રહ્યા છે, પણ સિટી બસના ઠેકાણા નથી ને પબ્લિક આવા મોંઘા રિક્ષાના દાટ ભાડામાં પબ્લિક પીસાઈ રહી છે. તો આનું તાત્કાલિક નિરાકરણ આવવું જરૂરી છે.